નમસ્કાર. અ, આજે હું અ, જોગણ ગામની અંદર આજે તમાકુમાં આ દેશી તમાકુની અંદર જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો આજે ખેડૂત મિત્ર બંને આપણી જોડે હાજર છે કે આ ત્રણ વીઘા, અઢી વીઘા, ત્રણ વીઘાના પટ્ટામાં એમણે આપણું ઇન્ડિયા ગ્રો બ્રાન્ડની બ્રાન્ડ પ્રોડક્ટ ઓલિફ, એમઆઈ સ્પ્રે અને ગ્રો મેજિકનો આજે છંટકાવ કરે ત્રણ અઠવાડિયા થયા છે. તો આપણે ખેડૂતને પૂછીએ કે એમને શું રિઝલ્ટ મળ્યું અને કેવું લાગ્યું. શું નામ સર તમારું?
ધર્મેશભાઈ.
ધર્મેશભાઈ, કેમ છો? મજામાં?
મજામાં.
હવે આ ખેતરમાં તમે તમાકુ પહેલાં શું કરતા હતા?
પહેલાં તમાકુ જ કરતા હતા.
થોડું જોરથી બોલજો.
તમાકુ જ કરીએ છીએ સાહેબ.
બરાબર બરાબર. અને અ, તમને આપણી આ ઇન્ડિયા ગ્રો બ્રાન્ડની જે દવા વાપરી છે સાહેબ,
હા સાહેબ.
હા,
તો તમને કેવું રિઝલ્ટ મળ્યું?
રિઝલ્ટ તો સારું છે સાહેબ.
રિઝલ્ટ સારામાં સારું અને પાન
બરાબર. આજે હું જો મારા મારા આટલે કમરથી છાતીના ભાગ સુધી આ પાંદડા આવી ગયા
પાંદડા.
આવી ગયા.
છે, ત્રણ જ અઠવાડિયા થયા છે.
હા,
હા, ત્રણ અઠવાડિયા સાહેબ થયા.
અને તમે આ બાજુ બધી બાજુ તમે બતાવી શકો છો, તમે એ બધી તમાકુ જુઓ, એક ધારી તમાકુ છે. અને તમાકુનું રિઝલ્ટ આજે ખેડૂતના મિત્રને પૂછીએ કે તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
અમને રિઝલ્ટ સારામાં
સારું સાહેબ.
બરાબર.
સારું લાગ્યું એકદમ.
હા, અને આજે આ પાંદડાની સાઈઝ જુઓ, એની કલર જુઓ અને એનું અ, જે ચમક છે અને આનું વજન, વજનમાં પાંદડું બહુ સરસ છે.
વજન બી પાંદે સારું છે, વજનમાં બી સારું છે.
આજે આપણે એમને પૂછીએ કે જે તમે પહેલેથી રાસાયણિક ખેતી કરતા આવ્યા છો, આજે આ વખતે તમે ઓર્ગેનિક ખેતી કરી છે, તો એનાથી તમને ફાયદો થયો કે ના
હા સાહેબ. હા સાહેબ.
હા,
થયો?
થયો સાહેબ, આ ચોખ્ખો દેખાયો ફાયદો અમને.
થયો થયો, ચોખ્ખો દેખો ફાયદો, સારામાં સારો ફાયદો.
બરાબર છે.
સારામાં સારો.
હવે આ જીવન એ રાસાયણિક ખેતી છોડીને ધીમે ધીમે આપણે ઓર્ગેનિક ખેતી તરફ દરેક ખેડૂત વળી રહ્યા છે, બરાબર?
હા સાહેબ. હા
તો જેટલા બી ખેડૂત મિત્ર આપણો આ વિડીયો જોઈ રહ્યા છે, તો તમે એને શું કહેશો, આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ના વાપરવી?
હા સાહેબ. હા, સો એ સો ટકા વાપરવી જોઈએ.
વાપરવી જોઈએ સો સો ટકા.
સારામાં સારી પ્રોડક્ટ.
કેવું લાગ્યું તમને ફાયદો?
હા,
બરાબર.
હા,
અને આજે એમને ત્રણ વીઘામાં જે દર વખતનો ઉતારો છે એના કરતાં વધશે?
વધશે વધશે સાહેબ,
વધશે વધશે, આપણે સારો
બરાબર, મિનિમમ એ ખેડૂત એવું કહે છે કે પંદરથી હા પંદરથી વીસ ટકાનો એમને ફાયદો થશે.
વધશે, વધી જશે, ફાયદો રહેશે સાહેબ.
થશે.
બરાબર.
હા,
ઓકે, તો તમે પણ ઇન્ડિયા ગ્રોની brand product Olif, M I spray અને ગ્રો મેજિકનો છંટકાવ કરો. જે જે ખેડૂત મિત્ર વિડીયો જોઈ રહ્યા છે, હું એમને એટલી અપીલ કરીશ કે જો તમે ખેડૂત મિત્ર તમારા ખેતરમાં ઉપયોગ કરશો તો જ આ વસ્તુનો તમને રિઝલ્ટ મળશે.
રિઝલ્ટ મળશે મળશે.
રિઝલ્ટ સો સો ટકા.
બરાબર બરાબર છે ને વાત?
હા સાહેબ,
બરાબર બરાબર.
બરાબર.
બરોબર.
તો આજે જોગણ ગામની અંદર બંને ખેડૂત મિત્ર મારી જોડે જ છે અને એમને જોરદાર રિઝલ્ટ મળ્યું છે. બરાબર. તો તમે પણ આગળ વધો અને એક વિશ્વાસ સાથે પ્રોડક્ટનો ઉપયોગ કરો.
હા સાહેબ,
કરો.
ઉપયોગ કરો.
Thank you.